Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ પિકનિકમાં લઈ જવાની અને ટ્રાવેલિંગમાં ખાવાની ખૂબ મજા આવી જાય એવા આપણે થેપલા બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા આપણે લીલું લસણ સુધારી લીધું છે, અહીંયા આપણે મેથી સુધારી લીધી છે, બીટી અને સરસ એકદમ ધોઈ અને કોરી કરી અને આપણે અહીંયા પાંદડા બીટી અને સુધારી લીધા છે. અહીંયા આપણે પાલક સુધારી લીધી છે અને અહીંયા આપણે લીલા ધાણા, એટલે ત્રણેય ભાજી ભેગી કરીને આપણે થેપલા બનાવવાના છીએ. અને અહીંયા 3 ચમચી જેટલું દહીં લીધેલું છે. અહીંયા એક બાઉલ આપણે ઘઉંનો લોટ લીધેલો છે અને અડધી વાટકી જેટલું ચણાનો લોટ. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરી અને આપણે લોટ બાંધશું અને તેલ અને સ્વાદ મુજબ આપણે મીઠુંનો ઉપયોગ કરશું. તો ચાલો આપણે લોટ બાંધવાની શરૂઆત કરશું. હવે આપણે ચણાનો લોટ પણ મિક્સ કરી દઈશું. અહીંયા આપણે મેથીની ભાજી પણ ઉમેરી દઈશું, પાલકની ભાજી ઉમેરી દઈશું અને લીલા ધાણા એટલે કે ધાણા ભાજી એ પણ ઉમેરી દઈશું. ત્રણ ભાજીના આપણે મિક્સ થેપલા બનાવીએ છીએ. અને અહીંયા આપણે લીલું લસણ પણ ઉમેરી દઈશું. એકદમ મસ્ત એવો આપણા લસણનો સ્વાદ આવે છે થેપલામાં. આપણે જે દહીં લીધેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું અને અહીંયા આપણે તેલ ઉમેરશું મોણ માટે. અહીંયા 2 ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી થોડી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હિંગ, 1 ચમચી જેટલું જીરું, સ્વાદ મુજબ મીઠું. આ બધું પહેલાં આપણે મિક્સ કરી લઈશું લોટ સાથે. પહેલાં એકવાર બધું સાથે મિક્સ કરી લેવાનું.
આપણે અહીંયા પાલક સુધારીને ઉમેરેલી છે. આ જગ્યા ઉપર તમે મેથીને ધાણાભાજી લોટ બાંધવામાં ઉમેરવાનું અને પાલકને ક્રશ કરીને એનાથી પણ લોટ બાંધીને આપણે થેપલા કરી શકીએ. એનો સ્વાદ પણ બહુ મસ્ત આવે અને કલર એ સરસ ગ્રીન આવે, બહુ મસ્ત એવા થેપલા લાગે. એવી રીતે પણ તમે થેપલા કરી શકો. જો તમારે એવી રીતે જોવું હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, તો ફરીવાર આપણે એવી રીતે થેપલા બનાવશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે. જેમ આપણે પાણી જરૂર પડશે એમ થોડું થોડું ઉમેરી અને આપણે લોટને બાંધી લેવાનો છે. તો એ આપણે લોટ બંધાઈ ગયો છે. હવે થોડું તેલ ઉમેરી અને આપણે સરસ લોટને કૂણવી લેશું. તમારી પાસે ટાઈમ હોય તો 5 મિનિટ રેસ્ટ કરી અને પછી આ થેપલા કરી શકો. તો ઉતાવળ હોય તો આપણે સરસ કૂણવીને પણ એને આપણે થેપલા તૈયાર કરી શકીએ. તો અહીંયા આપણા સરસ થેપલાનો લોટ બંધાઈ ગયો છે. તો હવે મીડિયમ સાઇઝના આપણે લુવા કરી અને થેપલાને વણી લેશું. આપણે આ સાઇઝના બધા થેપલા તૈયાર કરશું. થેપલાને સરસ આપણે ગોયણાને સરસ પ્રેસ કરી અને ગોળ કરી લેવાનું અને અટામણમાં સરસ રગદોળી અને થેપલું વણી લેશું આપણે. તો અહીંયા આપણું થેપલું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તવીમાં ઉમેરી દઈશું, એને સરસ આપણે થવા દેશું અને સેમ એ જ રીતે આપણે બીજા થેપલાને પણ તૈયાર કરી લેશું. એક થેપલું ચડતું હોય ત્યાં બીજા થેપલાને આપણે વણી લેવાનું. તો આપણે થેપલાની સાઈડ ચેન્જ કરી નાખશું. સરસ ઉપરથી તેલ લગાવી લેવાનું, પછી એને પાછી સાઈડ ચેન્જ કરી લેવાની. તો આવી જ રીતે આપણે બધા થેપલાને તૈયાર કરવાના.
થેપલાને બહુ દાજ નહીં પડવા દેવાની, બ્રાઉન કલરના થાય બસ એવી જ રીતે થેપલાને સરસ પકાવવાના. તો અહીંયા આપણું થેપલું તૈયાર થઈ ગયું છે. તો બીજું થેપલું વણાઈ ગયું તો એને આપણે ઉમેરી દેશું અને સરસ થેપલાને જેવું પહેલું થેપલું ચડ્યું પકાવ્યું હતું એવું જ આપણે બીજા થેપલાને પકાવશું. તો તૈયાર છે અહીંયા આપણા ટ્રાવેલિંગ અને પિકનિક સ્પેશિયલ થેપલા, શિયાળા સ્પેશિયલ થેપલા આપણા અહીંયા તૈયાર છે. આપણા થેપલા એકદમ મસ્ત એવા સોફ્ટ, જેમ વાળો એમ વળી જાય એવા મસ્ત સોફ્ટ થેપલા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.